હાલો હાલો, હવે મંચસ્થ મહાનુભાવો, આપ સૌનું એક સાથે નામ લઈ, કારણ કે મને મિનિટ અને 5 જ આપી છે. બધા નામ લેવા જઈએ મારી 5 મિનિટ પૂરી થઈ જાય, મારે કેવું એ રહી જાય. એટલે આજે રાપર તાલુકા પ્રજાપતિ સંઘ સમિતિના આયોજન હેઠળ કચ્છ જિલ્લા પ્રજાપતિ સંઘનો એક જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે રાપર મુકામે યોજાઈ રહ્યો છે. એમાં આપ મંચસ્થ મહાનુભાવો, વિદ્યાર્થીઓ, વાલીઓ, ભાઈઓ, બહેનો, અગ્રણીશ્રીઓ અને અમારી તમામ સમિતિના પ્રમુખશ્રીઓ તેમજ જે કંઈ આ જિલ્લા લેવલે સંઘ ચાલે છે અને રાજ્યની અંદરથી પણ અમારા કિશોરભાઈ અત્યારે આજે ટ્રસ્ટી તરીકે ફક્ત કિશોરભાઈ એક જ છે રાજ્ય કક્ષાએથી. એનું કારણ છે થોડુંક, એ પણ આપ સૌને ચોક કરી દઉં, કોઈને એવું ન લાગે કે આ લોકોને શું તકલીફ થઈ, કે આ પત્રિકાઓમાં નામ છે કેમ નથી. પણ દામજીભાઈ સત્તાપરા જે પત્રિકામાં લખ્યું છે એ રાજ્યના મહામંત્રી છે. એમની ઉંમર પણ આજે 85 વર્ષને આડેગાળે પહોંચી છે. દલસુખ બાપા અને દામજી બાપા બંને મહાનુભાવો આ ગુજરાતની અંદર ખૂબ સંઘ માટે કામ કરી રહ્યા છે, હજી પણ કરે છે. એમની તબિયત બિલકુલ નાદુરસ્ત થઈ જતા 2-3 દિવસમાં જ લથડી ગઈ એમની તબિયત, એટલે એમની સાર સંભાળ માટે થઈ અને એ દામજી બાપા પોતે નથી આવી શક્યા. અને સાથે સાથે અધ્યક્ષ જે આપણા છે વિષ્ણુભાઈ, દલસુખ બાપાના મોટા દીકરા, એ પણ એમણે પણ ક્ષમા માગી અને શુભેચ્છા સંદેશ મોકલ્યો છે કે મારી તમને ખૂબ શુભકામનાઓ છે અને અમે ન આવીએ એવું ક્યારે પણ નથી બન્યું. એના સાક્ષી અમારા ઈશ્વર સાહેબ અહીંયા બેઠા છે, કિશોર સાહેબ બેઠા છે, કે આપણા કચ્છનો કોઈ પણ કાર્યક્રમ હોય અને રાજ્ય કક્ષાએથી ન આવ્યા હોય એવું ક્યારે પણ નથી બન્યું. પણ આ સમય અને સંજોગો બનતા એ મહાનુભાવો અત્રે ઉપસ્થિત નથી રહી શક્યા. કનુભાઈ મારું, દામજી બાપા અને અધ્યક્ષ શ્રી વિષ્ણુભાઈ, એમનો શુભેચ્છા સંદેશ આપણને મળેલો છે. એમના તરફથી આપણે જે શુભકામનાઓ મળી છે તે સ્વીકાર્ય છે. ત્યારબાદ પ્રવીણભાઈ નાથાણી સાહેબ, એ પણ આ આજના કાર્યક્રમના ખૂબ પોતે અહીંયા હાજર હોય જ, પણ એમનો પણ એક કાર્યક્રમની વ્યસ્તતાને લીધે એમણે પણ કીધું હતું મારી પણ આપને શુભકામનાઓ છે, તો એ એમ પણ બધાની શુભકામનાઓનો સ્વીકાર કરી અને હું મારી વાણીને થોડીક આપના સમક્ષ રજૂ કરું છું. આપ સૌ જરાક શાંતિથી સાંભળજો, હું બહુ સમય નહીં લઉં. અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના નેજા નીચે દરેક જિલ્લાએ, દરેક મોટા શહેરોમાં સમિતિઓ છે, પણ એ સાથે સાથે આપણી કચ્છની પણ સમિતિ એક્ઝેક્ટલી વર્ષ કેવા કોઈ ગણિત માનવાવાળા હોય ગણી નાખે. અર્જણભાઈ કીધું કે 20 વર્ષથી ચાલે છે, ચાલે તો છે 17 વર્ષથી. કોક એમ કહ્યું, હું હમણાં બાઇક ઉપરથી બોલું કે 25 વર્ષથી ચાલે છે, એટલે કોઈ આંકડા માનવાવાળા કે નહીં 25 ની 23 વર્ષ, અર્જણભાઈ ખોટું બોલ્યા. પણ ઘણા વર્ષોથી ચાલે છે, એટલે આપણે કોઈને મોકો નથી દેવો. કચ્છની અંદર કચ્છ જિલ્લા સંઘ સમિતિ ઘણા વર્ષોથી ચાલે છે અને ઘણા વર્ષોથી ચાલવામાં ભૂતકાળના પ્રમુખોમાં તો બહુ મને યાદ નથી, પણ હું જ્યારથી આ સંઘ સાથે કચ્છની સાથે જોડાયો ત્યારથી આપણા કિશોરભાઈ જે અહીંયા બેઠા છે, કિશોરભાઈ પ્રમુખ તરીકે અને રમેશભાઈ રાઠોડ જે સદગત છે, અત્યારે આ દુનિયામાં નથી, નાની ઉંમરે ભગવાનને ધામ એમને અહીંયા જેવી આપણે જરૂર હતી એવી કદાચ એમને જરૂર પડી હશે, એવા રમેશભાઈ એ મહામંત્રી તરીકે કામ કરતા અને સાથે આ ઈશ્વરભાઈ બેઠા છે અહીંયા નાથાણી સાહેબ, એ શિક્ષણ સંયોજક તરીકે કામ કરતા હતા. એ ત્રણેય મહાનુભાવોનો થોડી વાર પછી પિરિયડ આવશે, એ વિષય ઉપર પણ હું બોલીશ. એ ત્રણેય મહાનુભાવોએ શિક્ષણની જ્યોત આ કચ્છની અંદર જલાવી છે. કચ્છને લોકો એવું માનતા હતા કે કચ્છ એટલે બેકવર્ડ એરિયા, ત્યાં કોઈ કર્મચારીને નોકરી મળે તો એને સજા માનવામાં આવતી હતી. આપણી પાસે શિક્ષણ નહીવત હતું, નતું એવું જ હતું, નહીવત એટલે. પણ જ્યારથી આ સંસ્થાનો નેજો આ ત્રણ મહાનુભાવોએ હાથમાં પકડ્યો અને શિક્ષણ માટે એમણે કમર કસી અને શિક્ષણનું રૂપ શરૂઆતમાં જે સંખ્યાઓ મળી હતી એ સમય મળશે તો હું સાહેબના મોઢે જ સાંભળીશ, પણ નાની એવી સંખ્યાથી આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો અને આજે સાહેબ વિશાળ સંખ્યાની અંદર આપણને આજે વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએટોની સંખ્યા મળી રહી છે. અને આ વખતે તમને હું કહું કે અમે પ્રયત્ન કર્યો છે કે કચ્છ જિલ્લામાં જ રહેતા વિદ્યાર્થીઓ, ગયા વર્ષે અમે થોડુંક મન મોટું રાખ્યું હતું, પણ સાહેબ 350 વિદ્યાર્થીની સંખ્યા થઈ, અમે કાર્યક્રમ કરવામાં ન પહોંચી વળ્યા અને અમને ઠપકો બી સાંભળવો પડ્યો વડીલોનો કે તમે આ શું કરો છો, આ ગોટાળા મારો છો. એમનો અધિકાર છે, એમનો હક છે અને અમારે સાંભળવાની ફરજ છે. પણ ફરીથી આ વખતે અમે કચ્છ જિલ્લા લેવલે જ આવી ગયા તો પણ આજે સમજો કે 10મું 12મું તો ઠીક, પણ ડિગ્રી હોલ્ડરની સંખ્યા કેટલી છે સાહેબ? 70ની સંખ્યા ખાલી કચ્છમાં રહેતા વિદ્યાર્થીઓ ડિગ્રી હોલ્ડર 70. મારા ખ્યાલ પ્રમાણે 10 કે 12 વિદ્યાર્થીઓથી શરૂ થયો હતો આ કાર્યક્રમ. ડિગ્રી હોલ્ડર બે જ મળ્યો હતો. ટોટલ વિદ્યાર્થીઓ 10 કે 12 વિદ્યાર્થી હતા પહેલો કાર્યક્રમ થયો ત્યારે. અને આજે 70ની સંખ્યા તો ડિગ્રી વાળા છે, 10મા 12મા વાળા તો અલગ. હે તો વિચાર કરો, આ સંસ્થા શિક્ષણ માટે કામ કરે છે. મારો કહેવાનો હેતુ ત્યાં છે, મારે કોઈ વખાણ નથી કરવા અમારા કે આ ભૂતપૂર્વ ટ્રસ્ટીઓના, પણ મારે તમારા સુધી વાત પહોંચાડવી છે કે કચ્છ જિલ્લા સંઘ સમિતિ જે છે એ સમાજ માટે કયું કામ કરે છે. તો સૌથી પહેલા શિક્ષણનું કામ કરે છે. શિક્ષણ આજના યુગની એક જરૂરિયાત છે. જેમ આપણને મોબાઈલ વગર નથી ચાલતું, એવું જ આજ શિક્ષણ વગર નથી ચાલતું. કારણ મોબાઈલના અંદર બધા સમજીએ છીએ એટલે મોબાઈલનું ઉદાહરણ દીધું. શિક્ષણ એ જીવન જરૂરિયાત વસ્તુ થઈ ગઈ છે. આવનારા ભવિષ્યમાં શિક્ષિત લોકો નહીં હોય તો જે અત્યારે પ્રગતિના દ્વાર ખુલ્યા છે, જે પ્રગતિના પંથે જે સરકાર કામ કરી રહી છે, જે વિશ્વ કામ કરી રહ્યું છે, એ દ્રષ્ટિએ જો આપણી પાસે શિક્ષણ નહીં હોય તો સાહેબ આપણે 10મું ધોરણ 12મું ધોરણ તો નિરક્ષરતામાં ગણતરી થશે. સાહેબ ઘણું નથી બોલી જતો ને? આવનારા સમયમાં 10 ચોપડી 12 ચોપડી તો એ અભણના બરાબર ગણાશે. તમે વ્યવસાય ગમે તે કરો, કડિયા કામ કરો તો ભલે, અને બિલ્ડર હો તો ભલે, ગમે તે કામ કરો, ગમે તેવા મોટા ઓફિસર હો તો ભલે, પણ વિદ્યાર્થી તમારા જે સન છે, દીકરા છે, દીકરી છે, એ દીકરા દીકરીના માટે વધુમાં વધુ આ ભણવા ઉપર ધ્યાન આપો. અને જે તમારા દીકરા દીકરી ભણે છે એનું તમે વાલી જેટલું ધ્યાન રાખો એટલું તો હું ન કહી શકું, પણ અમે ખૂબ પ્રયત્ન કરીએ છીએ કે તમારા દીકરા દીકરીને આની અંદરથી હોંશ મળે, આગળ ભણવાની પ્રેરણા મળે, એને શાબાશી મળે તો એને પોતાનો જુસ્સો વધે. એક છોકરાને ઇનામ મળ્યું હોય, બીજાને ન મળ્યું હોય તો એ બીજાને ન મળ્યું હોય એને જુસ્સો વધે, બીજા વર્ષે થોડો પ્રયત્ન કરે અને એ પણ ઇનામને પાત્ર બને. ઇનામ એ મોટી ચીજ નથી. આ ઇનામ જે અહીંયા તમને સ્ટેજ સુધી વિદ્યાર્થીઓને બોલાવી છે, આ તમારું એક ભવિષ્ય કંડારવાનું એક અમે આ કામ કરી રહ્યા છીએ. ટ્રોફીની કોઈ કિંમત નથી, કોઈ સર્ટિફિકેટની કિંમત નથી, કદાચ અમે રોકડ પુરસ્કાર 200-500 રૂપિયા આપીએ એની કોઈ કિંમત નથી, પણ આવનારા ભવિષ્ય આપનું ઉજ્જવળ બને એના તરફ તમે પ્રેરાઓ, આપનું ભવિષ્ય ઉજ્જવળ બને એની કંડારતા માટે થઈ અને આવા કાર્યક્રમો આ કચ્છ જિલ્લા પ્રજાપતિ સંઘ કરી રહ્યું છે, જેની અંદર અમે અમારાથી થતો અથાગ પ્રયત્ન કરીએ છીએ. અને બીજું કે આવનારા સમયની અંદર આવતા વર્ષે આ સરસ્વતી સન્માન સમારોહ ભચાઉ મુકામે થશે, જેની આજે વિદ્યાર્થીઓ વાલીઓ નોંધ લઈ લે. આવતા વર્ષે ભચાઉની અંદર આ જેમ રાપર તાલુકાની અંદર કાર્યક્રમ છે એ રીતે ભચાઉમાં થશે, એટલે આખા જિલ્લા કક્ષાનો. એટલે જ્યારે પણ અમે વોટ્સએપ કરીએ, જ્યારે પણ હવે વોટ્સએપ આવી ગયા છે, ત્યારે અત્યાર સુધી લોકો એવું કહે છે અમને ખબર જ નથી, તો મહેરબાની કરો, તમે બીજી બધી વસ્તુમાં જાગૃતતા રાખો છો, મોબાઈલની અંદર ખૂબ જાગૃતતા રાખો છો, ખૂબ જોવો છો, ભલે જુઓ, પણ એમાં મહેરબાની કરી અને અમારા મેસેજને જુઓ, અમારા મેસેજને ગણતરી કરો, એને વાંચો, જેના કારણે થઈ તમારા વિદ્યાર્થીઓ, તમારા બાળકો અહીંયા સુધી આવવામાં રહી ન જાય અને અમને છેક સુધી આ કાર્યક્રમ ઘડવામાં તકલીફ ન પડે. માટે બધા વિદ્યાર્થી અને વાલીઓને અમારી વિનંતી છે કે આવતે વર્ષે ભચાઉનો આ કાર્યક્રમ થશે. 10મા અને 12મા બોર્ડની પરીક્ષા પછી અમે થોડોક મોડો કાર્યક્રમ શું કામ કરીએ છીએ? કોલેજના રિઝલ્ટો ખૂબ મોડા આવે છે, હજી કોલેજના રિઝલ્ટો હમણાં જ આવ્યા છે, માટે આ કાર્યક્રમ અમે થોડો છેટો લઈ જઈએ છીએ, થોડો આગળ લઈ જઈએ છીએ. આ વખતે એક મહિનો લેટ થયો છે, પણ એમાં બી સારું થયું છે કે જે આ વર્ષના અંદર 24ના છેલ્લા જે માર્કશીટો હતી એ પણ અમને અત્યારે મળી ગઈ, એટલે વિદ્યાર્થીઓ આ વખતે લેવાઈ ગયા છે. બીજા નંબરમાં કે બહુ સમય થોડોક થાય છે, માફ કરજો ભાઈ નરેન્દ્ર, પણ કેવું પડશે થોડુંક કહી દઉં. નજીકના સમયની અંદર અમે એક વિચાર કર્યો છે આ વડીલોની સાથે ચર્ચા કરી, અને આ કોઈ એક ચોવીસી કે એક તાલુકા માટે નથી વાત, અને અમે આ જે કાર્યક્રમ લઈને આવીએ છીએ કોઈ એક તાલુકા માટે નથી, એક ચોવીસી માટે નથી, આ સમસ્ત કચ્છ પ્રજાપતિ સમાજનો કાર્યક્રમ છે. કચ્છ પ્રજાપતિ સમાજ એ નામે એક છે. એકના સૂત્રથી દલસુખ બાપાએ આખા રાજ્યમાં ગુજરાતની અંદર પ્રજાપતિ નામે એક, તો એમ કચ્છની અંદર પણ અમારે પ્રજાપતિ નામે એક. અમારા માટે તમામ પ્રજાપતિ ભાઈઓ ગમે તે દેસલ પરથી કરી અને ગઢ સીસા સુધી અમારી દ્રષ્ટિ માટે અમારા માટે એ સર્વ સમાન છે. માટે પ્રજાપતિ નામે એકના સૂત્ર સાથે આ કાર્યક્રમો થાય છે. એ કાર્યક્રમોની અંદર તમામ પ્રજાપતિઓ કચ્છ જેને લાગુ પડતું હોય એ તમામે તમામ અમારા કાર્યક્રમોને ખૂબ બિરદાવો છો, ખૂબ અમને સપોર્ટ કરો છો. દર વખતે સાહેબ અમારે કોઈ દાતાને બીજી વખત ફોન નથી કરવો પડતો, એક જ ફોનમાં અમને દાતાઓ પૈસા આપે છે. અમે ખૂબ ખૂબ દાતાઓનો ધન્યવાદ કરીએ છીએ. ફરીથી દાતાઓનો સન્માનનો પણ કાર્યક્રમ છે, દાતાઓનો પણ સન્માન લેશું. અને આવી જ રીતે પ્રમુખ ગમે તે હોય, સંસ્થાનો પ્રમુખ ગમે તે હોય, પણ આ સંસ્થા જે છે એનો મૂળ હેતુ છે, એ મૂળ હેતુને કાયમના માટે ટકાવી રાખી આપ જેવો સહકાર આપી રહ્યા છો એ જ પ્રમાણે આવતા વર્ષે પણ સહયોગની અંદર આપ ઊભા જ છો, એમાં કોઈ નો ડાઉટ. પણ અમારી એક ફરજ છે કે અમે આપની સામે જાગૃતતા લાવીએ, આપને અમે સમજાવીએ કે આ સંસ્થા શું કામ કરે છે, આપનો આપેલો એક એક પૈસો આ વિદ્યાર્થીઓના ભવિષ્યને કંડારવામાં વપરાય છે. માટે દિલ ખોલી અને આવી જે સંસ્થાઓ કામ કરી રહી છે એને ખૂબ ભરપૂર પ્રેમ કરજો. પૈસા આપો છો નો ડાઉટ, પણ એને પ્રેમ કરજો. અને આ સંસ્થાના જ્યારે જ્યારે પણ આપને આમંત્રણ જાહેર થાય ત્યારે અચૂકથી આવવાનો પ્રયત્ન કરજો. બીજા નંબરમાં આવતા નજીકના સમયમાં એક અમે નવો સંકલ્પ કર્યો છે, હજી વિચારણા ઉપર છે, પણ અત્યારે કહી દઉં કે કચ્છ જિલ્લા આખાનું મેં તમને કીધું એમ કે દેસલ અહીંયાથી કરી અને આપણા પ્રાવથલમાંથી કરી અને ગઢસીસા સુધી આ એક સંયુક્ત વાત છે આખી આખી. કચ્છ જિલ્લાના જેટલા પણ ગ્રેજ્યુએટ લોકો છે એમાં અમે ગ્રેજ્યુએટમાં આઈટીઆઈ સુધી લઈ ગયા છીએ. આઈટીઆઈ કરેલું હોય ત્યાંથી કરીને પીએચડી સુધી, પીએચડીથી ઉપર કોઈ કોર્સ હશે તો મને નથી ખબર, કારણ કે હું બી એટલો ભણેલો નથી, પણ મને એવું બધા કહે છે કે પીએચડી એટલે છેલ્લો કોર્સ. પણ જે હોય તે જ્યાં સુધી ભણ્યા હોય ત્યાં સુધી. અને એમાં આજે મળેલી માર્કશીટ હોય તો પણ ભલે, ડિગ્રી સર્ટિફિકેટ મળેલું હોય તો પણ ભલે, અને 80 વર્ષના બાપાની પાસે આ ડિગ્રી સર્ટિફિકેટ હોય તો પણ ભલે, કચ્છ જિલ્લાના તમામે તમામ ગ્રેજ્યુએટ લોકો માટે અમે થોડાક સમય પહેલા ગૂગલ ફોર્મ લોન્ચ કર્યું હતું અને ફરીથી એને અમે લોન્ચ કરી રહ્યા છીએ. હવે જેટલા પણ ગ્રેજ્યુએટ લોકો હોય એ ગૂગલ ફોર્મ ભરે, અમને માહિતી આપે. એ માહિતી તમારી સિક્યોર અને સિક્રેટ છે. એ માહિતી કોઈની પાસે ક્યાંય જતી નથી. એ માહિતીનો ઉપયોગ અમારે શું કરવો છે હું તમને કહી દઉં. એ અત્યાર સુધી કેટલા આવ્યા છે આપણી પાસે? અત્યાર સુધી ગૂગલ ફોર્મ ઉપર 180ની સંખ્યા અમારી પાસે આવી છે. એ 180 ને તાળીઓ પાડો. અમારી ધારણા છે મિનિમમ 400ની સંખ્યા થશે ગ્રેજ્યુએટ લોકો કચ્છ જિલ્લામાંથી. અને આ 400ની સંખ્યા થાય તો ગ્રેજ્યુએટ લોકોની સાથે આ શિક્ષણ બાબતની જ વાત છે, કોઈ મારા નેતા કે ભાષણ નથી, એટલે કોઈ કંટાળો ન લેજો, આવે તો હાથ ઊંચો કરજો. આવનારા સમયમાં આપણે એમ કહીએ છીએ કે શિક્ષણનો વ્યાપ વધારવો જોઈએ, શિક્ષણ માટે આપણે કામ કરવું જોઈએ. તો શિક્ષણનું કામ કરવા માટે પહેલા પ્લેટફોર્મ બનાવવું પડે ને. પ્લેટફોર્મ હશે તો રેલવે આવશે. તો શિક્ષણનો પાયો મજબૂત કરવો હોય તો એનો પ્લેટફોર્મ તો બનાવવું પડશે ને. હવે અમે વચ્ચેની પેઢી છીએ, અમારાથી ઉપરની પેઢી છે અને અમારાથી નીચે પેઢી છે. ઉપરની પેઢી છે એને હવે શિક્ષણ માટે કે કામ નથી કરી શકતા, એ આપણને ખાલી સહકાર આપી શકે, એ આપણને સમજાવી શકે, આપણને સમજણ આપી શકે. નીચેની પેઢી છે એના માટે તૈયારી નથી. હવે જવાબદારી મને દેખાણી છે, એવી અમારી ટીમને એવી દેખાણી છે કે એ જવાબદારી અમારી વચ્ચેની પેઢીની થઈ છે. તો વચ્ચેની પેઢી અમે એક પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. આપ સૌનો સાથ અને સહકાર મળશે એવો મને વિશ્વાસ છે અને મળશે અને આ કામ થશે. તો આવનારી પેઢી છે એના માટે એક પ્લેટફોર્મ તૈયાર કરવું છે કે શિક્ષણનો વ્યાપ વધારવો હશે તો શિક્ષણને કઈ રીતે વધારી શકાય એના હેતુ માટે આપણે આગળ વધવું પડશે. એના માટે શિક્ષણ માટે બધા મા બાપ પૈસાવાળા નથી હોતા, ગરીબ હોય છે, તો એની કઈ રીતે શિષ્યવૃત્તિઓ મેળવાય, કઈ રીતે એને માટે બેંકમાંથી લોન લેવાય, કઈ રીતે એને માર્ગદર્શન પૂરું થાય, કઈ રીતે એને ઓછા ટકા છે છતાં એનો ધ્યેય છે બહુ કોર્સમાં જવું છે ત્યાં જઈ શકે, આવી બધી શિબિરો કરી શકાય, આ બધાનું માર્ગદર્શન આપી શકાય. એવા હેતુથી એક કચ્છ જિલ્લાનો એક અથવા તો બે ભાગમાં એક શિક્ષણનું એક સંમેલન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. શિક્ષિત લોકોનું એક સંમેલન કરવા જઈ રહ્યા છીએ.
અને એની અંદર મેં તમને કીધું એમ કે આઈટીઆઈથી કરીને પીએચડી સુધીના શિક્ષિત લોકો જ્યારે પણ અમારું આ આમંત્રણ મળે ત્યારે તમે આ અમારું જે જગ્યાએ અમે નક્કી કરીએ ત્યાં જરૂરથી આવજો. એના માટે અમે વડીલોની માર્ગદર્શનથી આપ સૌને સમજાવશું અને એની અંદરથી આવનારા ભવિષ્યને સુધારવા માટે અમે જે શિક્ષિત લોકો છે એમને આ થોડી થોડી એમના પાસેથી જવાબદારી લેશું. પૈસા કોઈના નથી જોતા, પાછું કોઈ એમ ન કરજો કે પછી ફંડફાળા કરશે ને ઉઘરાણા કરશે ને, આ સંસ્થાને કોઈ પૈસાની એવી જરૂર નથી અને જરૂર પડે ત્યારે માગીએ છીએ તો બધા આપવાવાળા ઘણા બધા છે. એટલે એવું નથી કે જે માણસો કામ કરવા માટે આગળ આવશે તેને પૈસાનો લોડ પડશે. ના, પૈસા આપવાવાળી પેઢી સદ્ધર છે આપણી પાસે. ઉપલી પેઢી છે ને એ પૈસા આપવા માટે થનગની રહી છે, કામ કરવાવાળા નથી. એટલે વચ્ચેની પેઢીને એક આ જવાબદારીથી શિક્ષણનો વ્યાપ કેમ વધે એવું એક અમે આ શિક્ષણ માટેથી જે ફોર્મ લોન્ચ કર્યું છે, ફરીથી લોન્ચ કરશું. વધુમાં વધુ સંખ્યામાં ભણેલા ગણેલા લોકો આ શિક્ષણ ફોર્મ ભરે અને અમને આનો સહકાર આપે. અને આ વિષય ઉપર ફરીથી જ્યારે પણ આની જરૂર લાગશે ત્યારે હું આપના સમક્ષ આવીશ. અને બીજી એક ખૂબ સારી એવી જાહેરાત કે અત્યારે આપણા હોલની અંદર જ બેઠા છે એવા કનુભાઈ ડાયાભાઈ વારૈયા ભુજ રહે છે. એમણે અંજારની અંદર જે આપણે હોલ બની રહ્યો છે અત્યારે, આપ સૌ પરિચિત છો, એની અંદર એમના પરિવાર તરફથી 22,22,222, 7 બગડાનો ફિગર એમના પરિવાર તરફથી એ અંજારની અંદર જે નિર્માણ પામેલી છે સમાજવાળી જે હોલ બની રહ્યો છે આધુનિક આજના જમાનાનો, એમાં એ પરિવાર તરફથી આ યોગદાન મળ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન એમને ખૂબ પ્રગતિ આપે, ખૂબ પૈસો આપે, ખૂબ ધન આપે. અને એ અમારા કાયમી દાતા છે, આ સંઘના કાયમી દાતા છે. કોઈ એક પણ કાર્યક્રમ એવો નહીં હોય જેમાં કનુભાઈનો ફંડ ના હોય, એવા દાતા પરિવાર છે. અને ફરીથી એક વખત તાળીઓથી વધાવો. અસ્તુ, થોડોક ટાઈમ વધુ લીધો તો માફ કરજો, ક્ષમા કરજો.
ખૂબ ખૂબ ધન્યવાદ. સારો એવો પ્રકાશ પાડ્યો આપણા આજે પ્રસંગનો. હવે આપણે આગળ વધારે સમય ના લેતા આપણું જે સન્માન, ફર્સ્ટ આપણે 10મા ધોરણનું સન્માન કરીશું. તો વિદ્યાર્થીઓને 10માનું જે આપણે બધાને પીડીએફ મોકલેલી છે અને આપણે બારે પણ એક પીડીએફ લગાડેલી છે, તો ત્યાં આપણે આગળ આવી જશું 10મા ધોરણમાં. હવે 10મા ધોરણમાં પ્રજાપતિ મોક્ષાબેન હીરાલાલ 95% ભચાઉથી, એમને સન્માનિત કરવા માટે આપણા નવીનભાઈ એન આડીસરાને નમ્ર વિનંતી કરી કે એમનું સન્માન કરે. વિદ્યાર્થી શ્રી પ્રજાપતિ મોક્ષાબેન હીરાલાલ. અને એક ખાસ દરેકને એક સૂચના, જો એમના વાલી આવ્યા હોય તો બી એ સ્વીકારી શકશે અને એમના કોઈ રિલેટિવ આવ્યા હોય તો પણ એ એમનું ઇનામ સ્વીકારી શકશે. તો આપણે શું છે કે વ્યવસ્થા જળવાઈ રહે અને પાછળથી આપણે મોકલવા ના પડે, નહીં તો પાછળથી બધાને મળી તો જશે જ.
પ્રજાપતિ મોક્ષબેન હીરાલાલ, 95% ભચાઉ. અને ખાસ દરેક વિદ્યાર્થી અને જે બી અહીંયા સન્માન લેવા આવે છે તો કોઈ પણ ભૂલથી એમનું નામ વાંચી લેવું ટ્રોફી ઉપર અને ખાસ સર્ટિફિકેટ ઉપર. કાંઈ પણ ભૂલ થઈ જાય તો અહીંયા અમને જાણ કરવા વિનંતી. અને થોડા આપણે ઝડપથી આવીશું. પ્રજાપતિ ધ્રુવિલબેન હરેશભાઈ, ધ્રુવિલ હરેશભાઈ, 94% અંજાર. પ્રજાપતિ ધ્રુવિલ હરેશભાઈ. પ્રજાપતિ વત્સલ કાનજીભાઈ. જે બી સ્ટુડન્ટના હલો, જે બી અહીંયા સ્ટુડન્ટના નામ બોલાય છે એ આપણે થોડા ઝડપથી આવીશું. પ્રજાપતિ ધ્રુવિલ હરેશભાઈ, 94% અંજાર. પ્રજાપતિ વત્સલ કાનજીભાઈ, 93.67% અંજાર. અને આપણા મહેમાનશ્રીઓને નમ્ર વિનંતી કે આપણે 4-5 ટ્રોફી આપશું. નવીનભાઈ એન આડીસરા. અને દરેક મહેમાન વિનંતી છે કે જો નામ ન બોલાય તો 5-6 ટ્રોફી તો આપણી વ્યવસ્થા જળવાઈ રહે ઝડપથી. દરેક વિદ્યાર્થીઓને નામ જોઈ લેવા વિનંતી.
હલો, આ જે ટ્રોફી મળે છે ને, ટ્રોફી અને પ્રમાણપત્ર, એમાં ઘણી બધી મહેનત કરીએ ને તોય દર વર્ષે 2-3 ભૂલો નીકળે છે અમારી. એટલે આ વખતે પણ નીકળશે. પણ જેનામાં નામ જો ભૂલ હોય, ફેરફાર હોય, તો મારા નંબર અથવા તો નરેન્દ્રના નંબર અમે વોટ્સએપમાં અવારનવાર નાખીએ છીએ.